સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં ફરજ બજાવતા એક કોમ્પ્યુટર ઓપરેટરને એન્ટી કરપ્શન બ્યુરોએ પાંચ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે. આરોપીએ મિલકતના નામે ટ્રાન્સફર કરવા માટે લાંચની માંગણી કરી હતી. એક જાગૃત નાગરિકે પોતાની માલિકીના મકાનનું નામ ટ્રાન્સફર કરાવવા માટે બે હજાર બાવીસમાં સુરત મહાનગરપાલિકાના કતારગામ નોર્થ ઝોનમાં અરજી કરી. લાંબા સમયથી અરજી પેન્ડિંગ હતી, જેથી અરજદાર ઝોન ઓફિસનો સંપર્ક કર્યો. તાજેતરમાં આરોપી રાહુલ રામાશિયા પાલ, જે કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરે છે, તેને અરજદારને વોટ્સઅપ કોલ કરીને નામ ટ્રાન્સફર કરવાના બદલામાં પાંચ હજારની લાંચની માંગણી કરી. અરજદાર લાંચ આપવા માંગતા ન હોવાથી તેને તાત્કાલિક એસીબીનો સંપર્ક કર્યો. એસીબીએ ફરિયાદના આધારે છટકું ગોઠવ્યું અને યોજના મુજબ અરજદાર આરોપી રાહુલ પાલને નોર્થ ઝોન કતારગામ સુરત મહાનગરપાલિકામાં આકારણી વિભાગની ઓફિસ બહાર નીકળ્યા. આરોપી અરજદાર પાસેથી પાંચ હજારની લાંચની સ્વીકાર કરી. તે જ સમયે હાજર એસીબીની ટીમે તેને ઝડપી પાડ્યો હતો.
એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના વીરાબિલનું નામ સુધારવા એમણે કતારગામ ઝોન એસએમસીમાં બે હજાર બાવીસમાં અરજી કરેલી, જે હાલ સુધી પડતર હતી અને તેઓ વારંવાર ત્યાં ધક્કા ખાતા હોય અને તેઓએ જઈ ત્યાંના કન્સર્ન ક્લાર્ક જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે તેઓને જઈને મળેલા અને તેમની જોડે એમની અરજી બાબતે પૂછપરછ કરી તો તેઓએ એમને જણાવેલ કે જો આ વેરાબિલનું નામ તમારા નામે ચડાવવું હોય તો પાંચ હજાર રૂપિયા લાગશે. જેઓએ લાંચ ના આપવી હોય એસીબીનો સંપર્ક કરેલો અને તેઓ પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા રેડ હેન્ડ પકડાયેલા છે. એ ગુનો રજીસ્ટર થઈ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સર, કોમ્પ્યુટર ઓપરેટરનો પગાર કેટલો હતો અને ક્યાં ટ્રેપ કરવામાં આવી?
આ કતારગામ ઝોન ઓફિસે જ કરેલી ટ્રેપ અને આ જે ઓપરેટર હતા એ આઉટસોર્સિંગથી રાખવામાં આવેલ હતો. એનો પગાર અગિયાર હજાર રૂપિયા.
મુકેશ ગુરવ, Divyang News, Surat.